તો બીજી તરફ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ઓફિસે સ્થાનિક લોકોએ હલ્લાબોલ કર્યો હતો. સંત સોવૈયાનાથ સોસાયટી સહિત આસપાસના વિસ્તારની મહિલાઓ દ્વારા મહાનગરપાલિકાએ બેડા સાથે રજૂઆત કરી હતી. વર્ષોથી પીવાના પાણી, રોડ રસ્તા અને પ્રાથમિક સુવિધા ન મળતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. સ્થાનિકોએ નીચે બેસી સૂત્રોચ્ચાર કર્યા અને વિરોધ નોંધાવ્યો હતો. મહાનગરપાલિકા કચેરી ખાતે મહિલાઓએ અનોખી રીતે વિરોધ કર્યો હતો. મનપાના ગ્રાઉન્ડમાં, કમ્પાઉન્ડમાં નળીથી પાણી ખેંચી સ્નાન કરી અનોખી રીતે વિરોધ દર્શાવવામાં આવ્યો. સ્થાનિક લોકોએ મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરી હતી.
સુરેન્દ્રનગરના જે છેવાડાના વિસ્તારો છે, ખાસ કરીને જીઆઈડીસીમાં ઠાકરનગર, સંત સવૈયાનાથ ટાઉનશીપ છે અને બીજા તમામ વિસ્તારોની અંદર મહાનગરપાલિકા બની હોવા છતાં પીવાનું પાણી પણ પૂરું પાડી શકતા નથી. નલ સે જલ યોજનામાં બત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, પણ આખી યોજના ફ્લોપ છે. આજની તારીખે એક જગ્યાએ પાણી જ્યારે છોડે ને ત્યારે એક જગ્યાએ સાધે ને ત્યારે તેર જગ્યાએ તૂટે છે. તદ્દન નબળી ગુણવત્તાવાળું કામકાજ આ લોકોએ કર્યું છે. અહીંયા જે પાણી ટાંકાઓની અંદર જે પાણી આવે છે, સંપમાં પાણી આવે છે, તો ધોળી ધજા ડેમમાંથી જે પાણી છોડવામાં આવે છે તો વચ્ચે એટલા બધા પાણી ચોરો છે કે પૂરતા પ્રમાણમાં ટાંકાની અંદર કે સંપમાં પાણી નથી પહોંચતું અને પરિણામે નાના માણસો, ગરીબ માણસો અને અંતરિયાળ વિસ્તારોની અંદર પાણી પહોંચાડી શક્યા નથી. એટલે અત્યારે માન્ય કમિશનર સાહેબને અમે રજૂઆત કરી છે કે આ પાણી ચોરો જે છે એમના ઉપર કાર્યવાહી કરો અને છેવાડાના વિસ્તારની અંદર પાણી અને પ્રાથમિક સુવિધાઓ સત્વરે પૂરી પાડે એના માટે આજે અમે બહોળી સંખ્યામાં જે ત્યાંના સ્થાનિકો છે એમની સાથે રજૂઆત કરવામાં આવ્યા છે અને કમિશનર સાહેબે આશ્વાસન આપ્યું છે કે અગ્રિમતાના ધોરણે આ વિસ્તારની અંદર પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આની પહેલાં જ્યારે નગરપાલિકા હતી ત્યારે અનેક રજૂઆતો કરી, કોઈ પરિણામ મળ્યું નથી.
હું સંત સયાના ટાઉનશીપમાંથી આજે નગરપાલિકાએ આવી છું. અમારામાં સોસાયટીમાં પાણીનો બહુ મોટો પ્રશ્ન છે. છેલ્લા ચાર ચાર વર્ષથી અમે ટેન્કરનું પાણી મંગાવીએ છીએ અને પાણી વાપરીએ છીએ. પીવાનું અથવા ઘર વપરાશનું કોઈ જાતનું પાણી અમને મળતું નથી. હવે અમારી સોસાયટી અથવા આજુબાજુનો રહેણાંકનો વિસ્તાર જે છે એ મિડલ ક્લાસ માણસો અથવા ગરીબ માણસોનો છે, જે લોકો ટાઉનશીપમાં રહે છે એ બધા જ જીઆઈડીસીમાં કામ કરે છે અથવા છૂટક મજૂરીએ જાય છે. હવે એવા લોકો દર મહિને જો બે હજારનું પાણી નખાવશે તો આપણે માનીએ કે પોતાના બાળક માટે શું ખર્ચ કાઢશે અથવા પોતાનું ઘર કઈ રીતે ચલાવશે, બરાબર છે? તો એના માટે અમે સરકાર આગળ પાણી માગીએ છીએ. કમિશનરશ્રીને અમે રજૂઆત કરી કે અમને ચોથા દિવસે ફરજિયાત બે કલાક પાણી મળી રહે. જો બે કલાક પાણી મળી રહેશે તો અમારો જે જીવન જરૂરિયાતનું પાણીનો પ્રશ્ન છે એ હલ થશે, બરાબર? ક્યારેક અઠવાડિયે પાણી આવે છે તો વીસ મિનિટ પાણી આપે છે અને પછી પાણી બંધ કરી દે છે. જે જો અમારી માંગ પૂરી નહીં થાય તો આગળ અમે ધરણા પણ કરી શકશું અથવા જરૂર પડશે તો ભૂખ હડતાલ ઉપર પણ બેસશું.
તો અમે પાણી માટે અરજી કરવા આવ્યા છીએ કે અમારા ઢોરા તરસા મરે છે, અમારા છોકરા તરસા મરે છે, તો અમે આખા દિવસ પાણી વાવી આવીને પૂરું કરવી છે. તો અમને પાણી આપો. અમે ત્રણ ચાર વર્ષથી અમારા માથામાં ટાલ્યું પડી જશે, છતાંય અમને પાણી મળતું નથી. તો અમે એટલી વિનંતી કરવી છે, અમને પાણી આપો. અને અમારા છોકરાનું શિક્ષણ પૂરું નથી થતું, અમે સરકારીમાં ભણાવીને ટાંકા નખાવી છે.
કેટલા ઘર હશે અંદાજે ત્યાં?
કોના અમારા વિસ્તારમાં અમારા ઠાકરનગર એરિયો છે, પંદર ઘર હશે અમારા.
ત્યાં વિસ્તારમાં?
અમારા ભરવાડના પંદર છે અને બીજો આખો ઠાકરનગર વિસ્તાર છે અમારો.
અને ખાસ કરીને જે પાણીની સુવિધા છે, અસુવિધા?
પાણીની સુવિધા જ છે ને, નથી જ ત્યાં ને, એ તો વાંધો છે ને.
એટલે પાણી અત્યારે હાલમાં કેટલા દિવસે આવે છે?
અત્યારે હાલમાં એક પાંચ મિનિટે પાણી નથી રહેતું. હાલમાં તો છે જ નહીં, મારો ટાંકો તો ખાલી પડ્યો છે અત્યારે.
સંત સવૈયાનાથ તથા એની આજુબાજુની સોસાયટીના લોકો આજે નગરપાલિકામાં પાણીના પ્રશ્ન માટે આવેલા. સદર વિસ્તાર વોર્ડ નંબર છ માં ડેવલપમેન્ટ વિસ્તાર છે. ત્યાં નગરપાલિકા એ નવો પ્રોજેક્ટ બનાવી જીયુડીસી દ્વારા પાણીની નવી લાઇનની કામગીરી ચાલુમાં છે. મહદઅંશે કામગીરી થઈ ગયેલ છે. ત્યાં લાઇન ટેસ્ટિંગ પણ ચાલુ છે, એટલે નવી લાઇનમાં પાણી વિતરણ કરવામાં આવે છે. પરંતુ લાઇનમાં થોડા ભંગાણ અને લાઇટના પ્રશ્નોના કારણે આ ગયા વારે પાણી નિયમિત મળેલ ન હતું, જેની એ લોકોની રજૂઆત હતી. અને અમે ત્યાં સ્થળ ઉપર જઈ અને રજૂઆત અન્વયે સ્થળ વિઝિટ કરી અને જે પ્રશ્નો છે એનું તાત્કાલિક નિરાકરણ આવે એ બાબતમાં અમારા કમિશનરશ્રીની સૂચના છે અને અમે તાત્કાલિક ત્યાં જઈ અને એના પ્રશ્નોનું નિરાકરણ માટેના કાર્યવાહી કરશું.
ખાસ આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે એના કારણો શું હોઈ શકે?
કારણોમાં એવું છે કે ગઈકાલે એનો વારો હતો અને વારા દરમિયાન કાલે ત્રણ વખત લાઇટ ગઈ હતી, એટલે એનો જે સવાર જેનો બપોરે તેને પાણી મળવાનું હતું એના જગ્યાએ પાણી લાઇટના ખોરંભે જવાના કારણે રાત્રે દસ વાગે પાણી આપ્યું હતું, જેના કારણે લોકોને પાણી મળ્યું નથી એ પ્રકારની રજૂઆત હતી. પણ અમે સ્થળ વિઝિટ કરી અને પાણીના પ્રશ્નનું નિરાકરણ માટેની કાર્યવાહી હાથ ધરશે.